હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, તમારા માટે એક બ્રેકિંગ ન્યૂઝ છે. જે પણ મિત્રો નવથી લઈ બારમા સુધીની પહેલી પરીક્ષા આપવાના છે એમના માટે સારા સમાચાર છે. ઓકે, સારા સમાચાર કહી શકો છો અથવા ઘણા ખરાબ પણ કહી શકે છે, તમારા મત ઉપર છે. તમારી જે પ્રથમ પરીક્ષા હતી એના વિશેની આ માહિતી છે. ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં જે છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. દર વર્ષે જે પરીક્ષા પ્રથમ પરીક્ષા જે મહિનામાં લેવાતી હતી આ વખતે એ એ ટાઈમે લેવામાં નહીં આવે. બહુ મોટો ફેરફાર છે. તમારી પરીક્ષા પાછળ ઠેલી દેવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, ઓફિશિયલ લેટર છે, ઓફિશિયલ લેટર છે. તમારી જે પ્રથમ પરીક્ષા હતી એ અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર હતી, એ વખતે લેવાની હતી, પરંતુ આમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ઓકે, શૈક્ષણિક સંઘોની રજૂઆત અત્રે મળેલી હતી અને એમાં એ નિર્ણય કરવામાં આવ્યો છે કે તમારી હવેની જે પરીક્ષા છે એ પ્રથમ પરીક્ષા અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ દરમિયાન યોજાનાર હતી, તેમજ જેમાં જૂન માસથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ લેવાનો હતો તેને બદલે હવેથી નવથી બારની પ્રથમ પરીક્ષા જે છે ત્રણ દસ બે હજાર પચીસથી તેર દસ બે હજાર પચીસ દરમિયાન લેવાની રહેશે. તેમજ આ પરીક્ષા માટે જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ તમારે લેવામાં આવશે. તો બે મોટા ફેરફાર થયા છે. પહેલો ફેરફાર તો અભ્યાસક્રમનો છે. તમારે ઓગસ્ટ સુધીનું જે તૈયાર કરવાનું હતું એની જગ્યાએ સપ્ટેમ્બર સુધી જે તમારા પાઠ ચાલશે એ તૈયાર કરવાનું છે, ધ્યાનમાં રાખજો. ઓકે, સપ્ટેમ્બર સુધીનો જે પણ અભ્યાસક્રમ તમારે ચલાવવામાં આવશે સ્કૂલમાં એની પરીક્ષા લેવામાં આવશે, તો બહુ મોટી તમારે એની તકેદારી રાખવી પડશે. વધારાનો જે પાઠ ચાલશે એની તૈયારી કરવાની રહેશે. બીજું એ છે કે તમારી પરીક્ષા ત્રણ દસથી લેવાની છે, તેર દસ સુધી ચાલશે, દસ દિવસ ચાલશે. એટલે કે પહેલાં અગિયાર તારીખ લેવાની હતી, લગભગથી કેટલા દિવસ, વીસ દિવસ પાછળ ઠેલાઈ ગઈ છે. ઓકે, વીસ દિવસ તમને વધુ મળશે તૈયારી માટે. પરંતુ આ દસમા મહિનામાં I think Navratri પણ હશે, I think. Okay, એક વખત જોઈ લેજો. તો આ રીતનું છે તમારે ટાઈમ ટેબલ, તમારે બધું મેનેજ કરવાનું રહેશે. તમારે વીસ દિવસ તમને વધુ મળે છે તૈયારી માટે, તો અત્યારથી તૈયારી કરી દેજો, જેથી પાછળથી તમે ફ્રી રહો. ઓકે, વધુ માર્ક્સ લાવી શકો. બાકી તમારા માટે ગાઈડન્સ આ ચેનલ ઉપર તમને હવેથી મળશે, બધું મટીરિયલ તમને મળશે, આરામથી તમે પરીક્ષા પાસ કરી શકો છો. તમને જે જૂના વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા હતા એમને ખબર છે, તમે જોઈ શકો છો, વિડીયોઝ પણ અલગ અલગ તમને જોવા મળશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.